ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો. તો આપણે અગિયાર સાયન્સનું lecture number one, chapter one, રાસાયણિક વિજ્ઞાનની પાયાની સંકલ્પના, બરાબર? ચેપ્ટરનું હેડિંગ છે રાસાયણિક વિજ્ઞાનની પાયાની સંકલ્પના. તો પ્રથમ તો ચેપ્ટરની અંદર પ્રસ્તાવના જોઈએ. તો પ્રસ્તાવનાની અંદર શું હશે? તો પ્રસ્તાવનાની અંદર કુદરતમાં મળતી ઘણી ઘટનાઓ, કુદરતમાં બનતી ઘણી ઘટનાઓ જેને મનુષ્ય સુધી મનુષ્ય સુધી પહોંચાડવાનું કામ કરે છે તેને રસાયણ વિજ્ઞાન કહે છે. રાસાયણિક વિજ્ઞાન કહે છે, બરાબર? પહેલી પ્રસ્તાવનાની અંદર એવું કહેવામાં આવે છે કે કુદરતમાંથી બનતી ઘણી ઘટનાઓ જેને મનુષ્ય સુધી પહોંચાડવાનું કામ કરે છે તેને રાસાયણિક વિજ્ઞાન કહે છે, બરાબર? સેકન્ડ નંબરનું કહે છે રાસાયણિક વિજ્ઞાન રાસાયણિક વિજ્ઞાન તત્વ, સંયોજન અને મિશ્રણથી બનેલું વિજ્ઞાન છે, બનેલા વિજ્ઞાન છે. રાસાયણિક વિજ્ઞાન તત્વ, સંયોજન અને મિશ્રણથી બનેલા વિજ્ઞાન છે, બરાબર? સેકન્ડ મુદ્દો એવું કહે છે પ્રસ્તાવનાની અંદર. પ્રથમ મુદ્દો કહે છે કુદરતમાંથી બનતી ઘણી ઘટનાઓ જે મનુષ્ય સુધી પહોંચાડવાનું કામ કરે છે રાસાયણિક વિજ્ઞાન કહે છે. રાસાયણિક વિજ્ઞાન તત્વ, સંયોજન અને મિશ્રણથી બનેલું વિજ્ઞાન છે, બરાબર? નેક્સ્ટ, રાસાયણિક વિજ્ઞાનની શાખાઓ કેટલી છે? તો રાસાયણિક વિજ્ઞાનની શાખાઓ, તો રાસાયણિક વિજ્ઞાનની મુખ્યત્વે ચાર શાખાઓ છે, જેમાંની પહેલી શાખા અકાર્બનિક રસાયણ વિજ્ઞાન, સેકન્ડ શાખા આવશે કાર્બનિક રાસાયણિક વિજ્ઞાન, થર્ડ શાખા આવશે જૈવિક રાસાયણિક વિજ્ઞાન. એન્ડ ચોથી શાખા આવશે વૈશ્લેષિક રાસાયણિક વિજ્ઞાન. બરાબર? તો રાસાયણિક વિજ્ઞાનની મુખ્યત્વે ચાર પ્રકારની શાખાઓ છે. એમાંની પહેલી શાખા હશે અકાર્બનિક રાસાયણિક વિજ્ઞાન, કાર્બનિક રાસાયણિક વિજ્ઞાન, જૈવિક રાસાયણિક વિજ્ઞાન, વૈશ્લેષિક રાસાયણિક વિજ્ઞાન. મુખ્યત્વે ચાર પ્રકારની રાસાયણિક વિજ્ઞાનની શાખાઓ જોવા મળે છે. બરાબર? તો રાસાયણિક વિજ્ઞાનનું મહત્વ શું છે એ સમજાય છે પ્રસ્તાવનાની અંદર. તો પ્રસ્તાવનાની અંદર મુખ્યત્વે ત્રણ પ્રકારના મુદ્દા એડ થશે, જેમાંનો પ્રથમ મુદ્દો કુદરતમાંથી મળતી ઘણી ઘટનાઓ જે મનુષ્ય સુધી પહોંચાડવાનું કાર્ય કોણ કરે છે? રાસાયણિક વિજ્ઞાન. સેકન્ડ નંબરનું રાસાયણિક વિજ્ઞાન તત્વ સંયોજન અને મિશ્રણથી બનેલું વિજ્ઞાન છે. ત્રીજો મુદ્દો, રાસાયણિક વિજ્ઞાનની શાખાઓમાં પ્રથમ શાખા આવશે અકાર્બનિક રાસાયણિક વિજ્ઞાન, કાર્બનિક રાસાયણિક વિજ્ઞાન, જૈવિક રાસાયણિક વિજ્ઞાન, વૈશ્લેષિક રાસાયણિક વિજ્ઞાન. મુખ્યત્વે ચાર શાખાઓનો અભ્યાસ કરવાનો છે આની અંદર. રાસાયણિક વિજ્ઞાનની મહત્વ જોઈએ તો રાસાયણિક વિજ્ઞાન મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? તો રાસાયણિક વિજ્ઞાન મુખ્યત્વે ક્યાં જોવા મળશે? તો રાસાયણિક વિજ્ઞાન જોવા જઈએ તો પહેલું મળશે મનુષ્યની જીવનશૈલીમાં. મનુષ્યની જીવનશૈલીમાં. સેકન્ડ નંબરનું રાસાયણિક વિજ્ઞાન જોવા મળશે વાતાવરણની તરાહ. સેકન્ડ જોવા મળશે વાતાવરણની તરાહ. થર્ડ નંબર જોવા મળશે ખાતરોની અંદર. બરાબર? ચોથા નંબરનું જોવા મળશે ડિટર્જન્ટમાં. ડિટર્જન્ટની અંદર પણ રાસાયણિક વિજ્ઞાન સંકળાયેલું છે. પાંચમા નંબરનું જોઈએ તો ક્યાં જોવા મળશે? પોલિમરમાં. પોલિમર સાથે પણ રાસાયણિક વિજ્ઞાન સંકળાયેલું છે.
છઠ્ઠું જોઈએ તો સાબુ. આ બધાની અંદર રાસાયણિક વિજ્ઞાન સંકળાયેલું છે. પ્રથમ નંબરનું આવશે મનુષ્યની જીવનશૈલીમાં, જે રાસાયણિક વિજ્ઞાન જનરલી એપ્લાય થાય છે. સેકન્ડ નંબરનું વાતાવરણની તરાહો, ખાતરો, ડિટર્જન્ટ, પોલિમર, સાબુ. આ બધાની અંદર રાસાયણિક વિજ્ઞાન સંકળાયેલું છે. બીજું કે આ રાસાયણિક વિજ્ઞાન દવાઓની અંદર પણ જોવા મળશે. રાસાયણિક વિજ્ઞાન દવાઓની અંદર પણ જોવા મળશે. તો એ કેવી દવામાં જોવા મળશે તો જોઈએ. તો કેન્સરની સારવાર માટે, કેન્સરની સારવાર માટે તો કેન્સરની સારવાર માટે મુખ્યત્વે બે દવા અહીંયા ઉપલબ્ધ છે, જેમાંની પ્રથમ દવા છે સિસ્પ્લેટિન, સિસ્પ્લેટિન અને બીજી દવા હશે ટેક્સોલ, ટેક્સોલ. આ બંને દવાઓનો ઉપયોગ કેન્સરની સારવાર માટે કરી શકાય છે. બરાબર? પ્રથમ નંબરની આવશે કેન્સરની સારવાર માટે કઈ દવાનો ઉપયોગ કરી શકાય, તો પ્રથમ આવશે સિસ્પ્લેટિન, બીજી આવશે ટેક્સોલ. આ બંને દવાઓનો ઉપયોગ કેન્સરની સારવાર માટે કરી શકીએ છીએ. બરાબર? પ્રસ્તાવનાની અંદર આ રાસાયણિક વિજ્ઞાનની જનરલ વાત થઈ ગઈ કે શું કહેવા માંગે છે રાસાયણિક વિજ્ઞાન. બરાબર? પણ રાસાયણિક વિજ્ઞાનની અંદર થોડા ડિટેલ્સની અંદર જઈએ તો રાસાયણિક વિજ્ઞાન શું છે એ ચેક કરીએ. તો રાસાયણિક વિજ્ઞાનમાં પ્રથમ જ ભણવાનું છે આપણે દ્રવ્યનો સ્વભાવ. દ્રવ્યનો સ્વભાવ. તો દ્રવ્યનો સ્વભાવ શું કે છે? જેની અંદર દ્રવ્ય કોને કહીશું? પ્રથમ તો દ્રવ્ય કોને કહેવાય? તો દ્રવ્યની અંદર આવશે જે વસ્તુ ચોક્કસ જગ્યા રોકે છે અને ચોક્કસ દળ હોય છે, ચોક્કસ દળ હોય છે, તેમને દ્રવ્ય કહે છે, દ્રવ્ય કહેવાય છે.
તો દ્રવ્યની વ્યાખ્યા આવી રીતે આપી શકાય. દ્રવ્ય એટલે જે વસ્તુ ચોક્કસ જગ્યા રોકે છે અને ચોક્કસ દળ હોય છે તેમને દ્રવ્ય તરીકે ઓળખવામાં આવશે. બરાબર? તો દ્રવ્યની અંદર એક્ઝામ્પલ આપવું હોય તો આપી શકાય. ઉદાહરણ તરીકે ચોક, ડસ્ટર વગેરે. કારણ કે આની અંદર એક્ઝામ્પલ ચોક, ડસ્ટર શા કારણે આપ્યું? માની લો કે તમે ચોક છે અને ચોકને કોઈ સ્થાને મૂકો છો, તો કોઈ સ્થાને મૂકતા એ ચોક્કસ શું રોકશે? જગ્યા રોકશે, અને એનું ચોક્કસ શું હશે? દળ હશે. તો આ બંને વસ્તુ એની અંદર હાજર હોવાના કારણે એને શું કહી શકાય? દ્રવ્ય તરીકે ઓળખી શકાય. બરાબર? તો દ્રવ્ય કોને કહેવાશે? ચોક્કસ દળ હોય અને ચોક્કસ શું રોકી શકે? જગ્યા રોકી શકે, એને શું કહેવાશે? દ્રવ્ય તરીકે ઓળખવામાં આવશે. દ્રવ્યના પ્રકાર શું છે? તો દ્રવ્યના પ્રકાર મુખ્યત્વે બે પ્રકાર છે. દ્રવ્યના પ્રકાર તો દ્રવ્યના મુખ્યત્વે બે પ્રકાર છે. એક પ્રકાર આવશે ભૌતિક અવસ્થાના આધારે. ભૌતિક અવસ્થાના આધારે. બીજો પ્રકાર પાડી શકાય રાસાયણિક લાક્ષણિકતાના આધારે. રાસાયણિક લાક્ષણિકતાના આધારે. આ બંને પ્રકાર દ્રવ્યના છે. બરાબર? તો દ્રવ્યના પ્રકાર કયા કયા છે? તો દ્રવ્યના પ્રકારની અંદર પ્રથમ પ્રકાર આવશે ભૌતિક અવસ્થાના આધારે, બીજો પ્રકાર આવશે રાસાયણિક લાક્ષણિકતાના આધારે. ભૌતિક અવસ્થાના આધારે મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો ભૌતિક અવસ્થાના આધારે મુખ્યત્વે પ્રકાર હશે ઘન, પ્રવાહી અને વાયુ. આ ત્રણ મુખ્યત્વે પ્રકાર જોવા મળશે ભૌતિક અવસ્થાના આધારે. એમાં પણ ત્રણ પ્રકાર છે. એક પ્રકાર હશે ઘન, બીજો પ્રકાર હશે પ્રવાહી, ત્રીજો પ્રકાર હશે વાયુ. આ ત્રણ મુખ્યત્વે એની અંદર પ્રકાર જોવા મળશે. રાસાયણિક લાક્ષણિકતાના આધારે એના પ્રકાર જોઈએ તો મુખ્યત્વે એના પણ ત્રણ પ્રકાર છે. તો રાસાયણિક લાક્ષણિકતાના આધારે રાસાયણિક લાક્ષણિકતાના આધારે એના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે, જેમાંનો પ્રથમ પ્રકાર હશે તત્વ, બીજો પ્રકાર હશે સંયોજન અને ત્રીજો પ્રકાર હશે મિશ્રણ. આ ત્રણ પ્રકાર છે એ રાસાયણિક વિજ્ઞાનની લાક્ષણિકતાના આધારે પ્રકાર પાડેલા છે. જ્યારે પેલા શું હશે? ભૌતિક અવસ્થાના આધારે. તો ભૌતિક અવસ્થાના આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર છે: ઘન, પ્રવાહી, વાયુ. રાસાયણિક લાક્ષણિકતાના આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર છે: તત્વ, સંયોજન અને મિશ્રણ. આ ત્રણ પ્રકારો છે રાસાયણિક લાક્ષણિકતાના આધારે છે. ઓકે, આ દ્રવ્યના સ્વભાવની અંદર મુખ્યત્વે બે પ્રકાર જોવા મળે છે. એક પ્રકાર છે ભૌતિક અવસ્થાના આધારે, બીજો પ્રકાર છે અહીંયા રાસાયણિક લાક્ષણિકતાના આધારે. ભૌતિક અવસ્થાના મુખ્યત્વે ત્રણ પ્રકાર: ઘન, પ્રવાહી, વાયુ. રાસાયણિક લાક્ષણિકતાના આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર: તત્વ, સંયોજન અને મિશ્રણ. બરાબર? હવે ભૌતિક અવસ્થાના આધારે ઘન, પ્રવાહી, વાયુમાં શું જોવા મળે છે ચેક કરીએ. તો ભૌતિક અવસ્થાના આધારે ભૌતિક અવસ્થાના આધારે ભૌતિક અવસ્થાના આધારે તો આની અંદર શું જોવા મળશે? તો ભૌતિક અવસ્થાની આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એક પ્રકાર છે ઘન, બીજો પ્રકાર છે પ્રવાહી અને ત્રીજો પ્રકાર હશે વાયુ. બરાબર? ઘન, પ્રવાહી અને વાયુ. હવે આ ત્રણેય સ્થિતિની અંદર કોઈ એવો અણુ હોય કે જ્યાં ત્રણેય સ્થિતિ ધરાવતો હોય, માની લો કે ઘન અવસ્થા પણ ધરાવી શકે, પ્રવાહી અવસ્થા પણ ધરાવી શકે અને વાયુ અવસ્થા પણ ધરાવી શકે, એવો કોઈ અણુ હોય તો એ અણુનું નામ છે પાણી. પાણીની સ્થિતિ શું છે? તો પાણીની સ્થિતિની અંદર પાણી જ્યારે ઘન અવસ્થામાં હોય તો બરફ થશે, બરાબર? અને આ અવસ્થા બનશે ઘન અવસ્થા. બરાબર? પાણી જ્યારે ઘન અવસ્થાની અંદર હોય ત્યારે બરફ તરીકે છે, બરાબર? જ્યારે આ ઘન પદાર્થને ગરમ કરતા ગરમ કરતા આ ઘન પદાર્થની સ્થિતિ બદલાઈ જશે અને એ શેમાં કન્વર્ટ થશે? પ્રવાહીની અંદર. તો પ્રવાહીમાં જશે, બરાબર? તો પાણી પ્રવાહી સ્થિતિમાં આવશે, બરાબર? જ્યારે આ પ્રવાહીને પણ ગરમ કરવામાં આવશે, ગરમ કરતા તો આ પ્રવાહી પાણીની સ્થિતિ બદલાતા શેમાં રૂપાંતરણ થશે? વાયુની અંદર રૂપાંતરણ થશે, જે વરાળ તરીકે નીકળશે. તો મુખ્યત્વે આના ત્રણ પ્રકાર પાડી શકાય. ભૌતિક અવસ્થાના આધારે ઘન, પ્રવાહી, વાયુ, આ ત્રણ સ્થિતિ એની અંદર જોવા મળે છે. આ ત્રણેય સ્થિતિની અંદર સમાન પ્રકારનો અણુ હોય તો એ પાણી છે. પાણીની એક અવસ્થા જોવામાં આવે તો એ ઘન અવસ્થાની અંદર બરફ તરીકે રહેશે. જ્યારે પાણીને ગરમ કરવામાં આવશે તો ગરમ કરતા એ પ્રવાહી સ્થિતિ ધારણ કરશે. વધારે પાણીને ગરમ કરવામાં આવશે તો એ વાયુ સ્થિતિ ધારણ કરશે, વરાળની અવસ્થાની અંદર જશે. તો આ મુખ્યત્વે ત્રણ અવસ્થાઓ પ્રાપ્ત થશે. તો શું પાણીની અવસ્થા બદલાઈ જાય છે જ્યારે પાણી પદાર્થ બદલાતો નથી? એનો મતલબ એવું છે કહી શકાય કે પાણી પાણી અવસ્થા બદલાય છે, અવસ્થા બદલાય છે, પરંતુ પાણી પદાર્થ બદલાતો નથી. પાણી પદાર્થ બદલાતો નથી એમ કહી શકાય, કારણ કે આની અંદર પાણીની અવસ્થા બદલાઈ જાય છે. પ્રથમ શું હતો? બરફની અંદર હતો પાણી, એને ગરમ કરતા શેમાં રૂપાંતરણ થયું? પ્રવાહીની અંદર પાણી ગયું. આ પાણીને ગરમ કરતા હજી શેમાં રૂપાંતરણ થશે? વરાળની અંદર. તો પાણી અવસ્થા બદલાય છે પણ પાણીનો પદાર્થ બદલાતો નથી. કેમ બદલાતો નથી? તો જો ઘન સ્થિતિની અંદર તો પાણી પાણી જ રહેશે, પ્રવાહી સ્થિતિની અંદર પણ પાણી પાણી જ રહેશે, જ્યારે વાયુ સ્થિતિની અંદર પણ પાણી પાણીની અવસ્થા ધારણ કરશે, જે આની અંદર પણ H two O તરીકે હશે, આની અંદર પ્રવાહી સ્થિતિમાં પણ H two O હશે, જ્યારે વાયુ સ્થિતિની અંદર પણ H two O હશે. ત્રણે ત્રણ અવસ્થા સેમ હશે, બરાબર? પદાર્થ બદલાતો નથી પણ પદાર્થની અવસ્થા બદલાઈ જશે. આ પ્રકારનો પ્રકાર છે ભૌતિક અવસ્થાના આધારે, બરાબર?
નેક્સ્ટ, રાસાયણિક લાક્ષણિકતાના આધારે. તો રાસાયણિક લાક્ષણિકતાના આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર પડશે: તત્વ, સંયોજન અને મિશ્રણ. રાસાયણિક લાક્ષણિકતાના આધારે રાસાયણિક લાક્ષણિકતાના આધારે જેમાં પ્રથમ પ્રકાર છે તત્વ, બીજો પ્રકાર હશે સંયોજન અને ત્રીજો પ્રકાર હશે મિશ્રણ. આ ત્રણેય પ્રકાર આની અંદર જોવા મળશે. તો રાસાયણિક વિજ્ઞાનના આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર છે, જેમાંનો પ્રથમ પ્રકાર હશે તત્વ, સેકન્ડ પ્રકાર હશે સંયોજન અને ત્રીજો પ્રકાર હશે મિશ્રણ. આ ત્રણેય પ્રકારનું એનાલિસિસ આ રાસાયણિક લાક્ષણિકતાના આધારે કરવાનું છે, બરાબર? તેમાંનું પ્રથમ તત્વ આપણે જોઈએ, શું કહેવા માંગે છે, તત્વ કોને કહીશું? તો તત્વ કોને કહેવાય? તો એક જ પ્રકારના એક જ પ્રકારના પરમાણુથી બનેલી રચનાને બનેલી રચનાને તત્વ કહે છે, બરાબર? તત્વ કોને કહીશું? તો એક જ પ્રકારના પરમાણુથી બનેલી રચનાને શું કહેવાશે? તત્વ. એક્ઝામ્પલ તરીકે સમજીએ શું કહેવા માંગે છે. માની લો કે એક્ઝામ્પલ તરીકે H two વાયુ છે અને બીજું એક્ઝામ્પલ તરીકે કોપરની પ્લેટ છે. એક્ઝામ્પલ જોજો. તત્વ એટલે શું? એક જ પ્રકારના પરમાણુથી બનેલી રચનાને શું કહેવાશે? તત્વ કહેવાશે. H two વાયુ. તો H two વાયુ માની લો કે એક બોટલ છે. આ બોટલની અંદર બધા જ H two વાયુ ભરેલા છે, હાઇડ્રોજન વાયુ, H two H two H two H two H two. તો શું આ H two સિવાયનો કોઈ અન્ય પરમાણુ આની અંદર એડ થયો છે? તો ના. કેમ? કારણ કે બધા જ જો હાઇડ્રોજન તત્વ હાજર રહેલા છે, એના સિવાયનો કોઈ પણ નાઇટ્રોજન પણ નથી, સલ્ફર પણ નથી, બ્રોમિન પણ નથી, કોઈ પણ તત્વ આની અંદર હાજર નથી. માત્ર ને માત્ર બધી બનેલી રચના હાઇડ્રોજન વાયુની છે.
તો આને શું કહેવાશે? તત્વ. એક જ સમાન પ્રકારના બધા જ પરમાણુથી બનેલી રચનાને શું કહેવાશે? તત્વ તરીકે ઓળખવામાં આવશે. કોપરની પ્લેટ, તો કોપરની પ્લેટની અંદર પણ કયું તત્વ હાજર હશે? બધી જગ્યાએ કોપર, કોપર, કોપર. બધા સ્થાને આની અંદર કોપર જોવા મળશે, બરાબર? તો આ કોપરની બધી પ્લેટ છે કે જેની અંદર એક જ તત્વ રહેલું છે, કોપર, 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 કોપર. જ્યારે આ બોટલની અંદર ભરેલો હાઇડ્રોજન વાયુ, એમાં સમાન પ્રકારનો હાઇડ્રોજન બધાની અંદર જોવા મળશે. એટલે આ બે એક્ઝામ્પલ તત્વ તરીકે લઈ શકાય. એક જ પ્રકારના પરમાણુથી બનેલી રચનાનું શું કહેવાશે? તત્વ તરીકે ઓળખવામાં આવશે. આ હાઇડ્રોજન વાયુની બોટલને કોઈ એક સ્થાને મૂકવામાં આવશે તો શું તે જગ્યા રોકશે? હા, તો જગ્યા રોકશે. અને આ બોટલનું તમે વજન માપો અથવા દળ માપો તો તમારું એનું દળ પણ દર્શાવશે. તો આ બોટલને શું કહેવાય? દ્રવ્ય તરીકે પણ ઓળખી શકાય, બરાબર? દ્રવ્ય તરીકે પણ ઓળખી શકાય. જ્યારે આ કોપરની પ્લેટને પણ કોઈ એક સ્થાને મૂકવામાં આવશે તો ચોક્કસ જગ્યા રોકશે અને ચોક્કસ એનું દળ હશે, તો એને પણ શું કહી શકાય? દ્રવ્ય કહી શકાય. અને એક્ઝામ્પલ તરીકે તત્વ પણ એક પ્રકારનું દ્રવ્યનું ઉદાહરણ જ છે, પણ રાસાયણિક લાક્ષણિકતાના આધારે તત્વ મૂકેલું છે. તો એક જ પ્રકારના પરમાણુથી બનતી રચનાને શું કહેવાશે? તત્વ તરીકે ઓળખવામાં આવશે. ઓકે, હવે નેક્સ્ટ લેક્ચરની અંદર સંયોજન અને મિશ્રણ વિશેની ચર્ચા કરીશું, બરાબર? નેક્સ્ટ ટોપિક કન્ટિન્યુ આગળ રાખીશું. Okay, best of.